કોના છે?
એક ના 900 ભાઈ, એક કરો 900 ને એક, હા, બે ત્રી અહીંયા તને કોઈ 40 41 50 51 56 70 1001 ના 1001 50 51 52 56 70 1100 1 2 1100 1100 કોણ ક્યાંય જો 1100 માં જે જોતી ઓલે ગઈ એક.
બે હજાર પૂરા કરો. 1100 કરો. આવી ગયો. 1100 નો ભાવ લઈ લ્યો નાની નાની
આ મેં કીધા એક રાધે શ્યામ
પછી કોના?
100 રૂપિયા 16 50 51 300 300 50 51 56 70 400 400 ને 500 ના તમને 16 ના હતા 500 ને 1 50 51 80 600 1 2 5 10 15 20 40 50 250 51 52 રાધે શ્યામ 600 ને 56 56 700 701 2 740 740.
મારે ના ખાવો પીણ્યા કાલના.
આ ઘીવાળાની માંગણી, ઘીવાળાની કાકડી તમારું 300, ઘીવાળો ભેગો 300 300 બે ના 300 ને 1 2 5 10 15 એના 300 ઘીવાળા 300 300 કાકડીના હોવા છે 100 100 1 2 5 10 15 30 40 41 50 1 50 51 52 53 56 56 60 1 ભાવેશભાઈ 170
ઓ
500 હા 650 51 700 800 800 ને 1 50 800 ને હા 900 5 10 15 30 900 ને 30 30 30 1 5 70 અહીં તને 70 70 રૂપિયા 70 70
600 600 800 900 900 900.
ક્યાંના છે પોપૈયા?
70
બુઢાભાઈ છે ને?
70 પોણો પોપિયાના પોણો પોપિયાના 85. હું બોલે બે મીંડાની માંગણી 300 બેના 30 300 400 400 400 કાશ્યામ આ ગુલાબ માંગણી એકની
એક ભાઈ એટલમ નો લેખ
50 60 એકોને 60 એક હા 70 લીલી સોળી 200 1 2 5 10 30 51 56 56 200 ને 60 1 62 60 1 62 70 17 270
270 રૂપિયા ભાઈ.
52 56 70 71 80 81 90 91 300 30 31 50 350 શું કરવું 350
હિસાબ માધુર છે ફોનમાં.
રેવા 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 દો, રેવા દો.
350 ગવનના આપી દેવું કે રવા દો. 52 કરું 53 કરું 60 કરું રવા 50 કરો 50 55 કરો
400 ની અઢ ને દેવા.
અલગ વિપુલભાઈ ને
વિપુલભાઈ ના 55 વિપુલભાઈ ના 60 1 1 1 1
એ મારું જ છે, હું લાવેલો છું.
મારા છે 60.
1 62 3 4 5 7 70 ના 70 71 80 81 82 85 85 હળદરના 85 85 85 85
5 કિલો
લખો નહીં ભાઈ.
85 ના તુરજાની માંગણી ભાઈ કોકરો જ નાખવાનું માંગણી એક એકોને 40 કરો
પાંચ જ હોય.
બસે
200 ને 1 કરો ઘેવડાનો 2 2 3
બે કરો.
મારે 300 માં આવ્યા હમણાં, ખબર છે?
4 5 10 15 20 200 ને 30 31 32 40 50 200 ને 51 52 53 56 70 જો તામ માલક જો 270 રમેશ પસાના લાલના 100 હા હા, 10, 11, 20, 30, 51, 40, 41, 50, 51, હા, 50, 51, 51, 56, 81, 51, 82, 90, 5, 10, 21, 30, 31, 40, 41, 50, 40, 40 Rameshbhai, 40, 52.
હા, આપી દે. બે છે હો કોઈ. 80. કેટલા છે?
52 એ 10 કિલો છે, 10 કિલો છે.
10 કિલો હે.
તો 200 કરી નાખો.
બસે એક બે બાર બસે ને 16, 17, 18, 20, બસે ને 21, 22, 30, બસે 30, 30, 30, 30. આ એક લાઈન ના કોવાના એક ઓ રમેશભાઈ, તમે જ બોલ્યા ને.
હું બોલ્યો.
1400 ને 60, 70, 71, 80, 70, 70 રમેશ, 70 ના મહેમાન. હાલો, આ તો આપણે 50 ગવારના 500 60 હતા.
550 કરો.
70, 71, 80, 81, 82, 90, 90, 91, 92, 96, 98, 1, 2, 5, 10, 15, 20, 40, 50, 600 ને 50, 50 પાકા ગ ગ કોથમરી 60, 70 ને 71 રૂપિયા કોથમરી, 72, 73, 74, 70, 70,
ખાવા ત્રણેય માંથી હેરકા ઢેકલા હેરકા.
તો લીધે ની હું બાજી થોડી
70, કોથમરીના 70, 70, 71, 50, હા, 50, 60, 61, 61, 62, 63, 64, 5, 1, 100, 17.
લઈ લેજો.
હાલો, ત્રણ ની હા,
આવ્યું ડોહો. ત્રણ ના 90.
એક ના તરી હાચા.
ત્રી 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 એકના ત્રી ત્રી એકના ત્રી કેટલી?
બે આપણે.
એક જ છે.
250, 200 ને 51, 70, 71, 80, 300, 40, 41, 50, 51, 56, 70, 82, 400 ભાઈ, 400 ને 1, 2, 5, 10, 40, 41, 40, 400, 440, 40, હે, 41, 50, 51, 52, 53, 56, 70, 71, 80, 81, 90, 91, 96, 500, 1, 2, 50, 51, 500,
51. મારે
500 હજી 500 મહેમાન.
મૂકી.
1, 2, 5, 10, બસે 300,
સળાદે સસ્તા ઓલા ઊંધે માથે ઉડાડતો ઓલો
101નો રીંગણો
301 રૂપિયો.
સંધુ અમારા ગામનો.
એટલામાં
હું હલવાણો લો.
4 300 ને 5 10, 10, 13, 14, 15, 300 ને 16, 17, 56,
હું 1000 10 કિલો આવ્યા 1000 રૂપિયા.
અને ઓલું તાજું હવાલ તૂટેલો આવે અને એ સાઈઝમાં હોય ફેર ઘણો.
300 ને 60, 61, 5, 63, 64, 5, 60, 70, 71, 80, 81, 400 પૂરા.
રીંગણું આખું તાજું રીંગણું તળાજા હોય રીંગણું ન હોય એમ હોય.
1, 2, 5, 10 ને 15, 4, 20, 400 ને 21, 22, 23, 32, 400 ને 50, 400 ને રાધે શ્યામ.
લે ગાજર મરચા હારા છે.
પ્રતાપરા સુલતાનપુરી બધા ટુ વ્હીલર.
લઈ લે, 60 ના કિલો છે.
હે,
ગ્રાહક ને આપી દે. ઈ વેચા કે ગ્રાહક.
છોકરો બધા મારે તો
અરે બસ.
ઓલા તો રીંગણા બે પસાનો ભીંડો છે.
હાલે જ નહીં આવું. ત્રણ ત્રણ 1, 2, 30, 31, 32, 33, 56, 300 ને 52, 52, 300 રાધે જમતા આવી હજી.
એક કરો એક.
હા, 51, 56, 70, 71, 80, 300, 81, 82, 80, 300 80.
બસ બસ બસ.
આ ડુંગળી કોણ? 40 એકોને 40, 41, 50, 51, 56, 80, 70, 70 એકોને 70 એટલે જ બોલવાનું તમારે.
આપણે જ છે ને. હું આપી તમને આવે.
70 એકોને 70 મહેમાન.
ખાલી 60,000.
હાલો દેશી તો ના ના વાગ્યું નથી, થોડુંક એવું ખાલી સોલાડો. હું ગાડી ઊભી રાખી કે.